ગોવામાં બપોરે ઢોસો મળે એટલે ઢોસો ખાવા જાય છે.
આજે બપોરે પરબારું. આનો છોકરો તાર પોતાનો, આનો પોતાનો છોકરો તે ઓલો ઝીણકો ક્યાં ગયો?
અમારે પોતાનો ખુદનો.
આવો આજ બકરી ઈદમાં ઢોસો ખવાયેલા. વાહ.
એ આવ્યો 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 આવ્યો, જો આવ્યો આવ્યો. હું આવ્યું?
બ્લર વાળો વીડિયો.
ધોધમાર વરસાદ આવે છે. હું આમથી આવતો તો મન કે આમ આમ કરે, આમ જાવ જાવ કે તરબૂચ
કોણ?
ટકો.
હખણી નો રેનેલા મહેન્દ્રીનો.
સસરાજીનું લીધેલ લેરી મારી સાસુડીએ પાડી છે.
તન સાસુડી કીધી એ. બ્રેડ પકોડા. તેમાં તમારા ઘર સત્સંગ હતા એમ, તે મોદીનું ગીત ગાયું એમ. વાહ.
Oye Vasoya family.
Hello everyone, good morning. Good morning નહીં, ગુડ આફ્ટરનૂન. વાગી ગયા છે 11:30 અને જાય છે પરબારું કરવા. સીધ જવું.
ગોવામાં બપોરે ઢોસો મળે એટલે ઢોસો ખાવા જાય છે.
આજે બપોરે પરબારું કરવાના છે, રાત્રે પરબારું કરવાના, આખો દી રાંધવાની રજા.
અહીંયા આખો દી રજા છે.
ને
એમાંય તમને વાંધો.
થોડોક થોડોક નથી પણ છે.
બાજો બે બાજો, મજા આવે. બાજો બાજો બાજો.
આજે મારે ફૂલ ડે છુટ્ટી છે.
ચાલો તો કાંજરી બેન ઊભા થાઓ.
ના.
નતા આવું તારે?
ના થાવ.
હાલો, એને નથી આવવું. કોઈને આવવું હોય તો હાલો. તારે આવવું હોય ટકા? સીધ જવું.
તક્ષુને ઘરે રાખીને જાય એમ કરી.
ભાણાભાઈ પેલા નંબરના અને ઉંમરમાં પેલા નંબરમાં અને પછી શેમાં પેલા નંબર આવે તારો?
બધાયમાં મારા છોકરાને પેલો નંબર આવે એમ કે.
બધાયમાં પેલો આવે ભાઈ. ભણવામાંય પેલો, તોફાનમાંય પેલો, ઉંમરમાંય પેલો, કામ કરવામાં પેલો, દાતારીમાંય પેલો.
હા, કામ કરવામાં પેલો ને દાતારીમાંય પેલો. મારા છોકરાને એવું કર્યું બિચારા.
આનો છોકરો તાર પોતાનો, આનો પોતાનો છોકરો તે ઓલો ઝીણકો ક્યાં ગયો?
અમારે પોતાનો ખુદનો. ઝીણકો એને બાપા ગઈ.
મોટું વાવાઝોડું જ નથી. લ્યો, તો ભાઈ અમે જાય છીએ પરબારું કરવા.
ઢોસો ખાવા.
ઢોસો ખાવો આજ. બકરી ઈદમાં ઢોસો ખવાયેલા. વાહ રે વાહ. ચાલો તો મળ્યા ત્યાં જઈને.
આવ્યું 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 આવ્યું, જો આવ્યું આવ્યું. હું આવ્યું?
બ્લર વાળો વિડિયો મસ્ત.
ચાલો તો થઈ ગયા છે બપોરના 3 ને વરસાદ ફૂલ આવે છે. ધોધમાર વરસાદ આવે છે. અહીંયા અમારે ચાલુ છે તરબૂચ સુધારવાનું. તારે મેચિંગ થઈ ગયો ભાઈ, લાલ લાલ. આ ટકા બેન આવ્યા તરબૂચ ખાવા. જો ઓલો જો ભૂરિયો જો દેખાય એલા? દેખાય હે?
લાવો, હાલો મૂકી દે, લાવો. હું ગાલી દઉં છું અને મારે હરરોજ ચશ્મા પહેરવાના હોય.
હાલો અહીંયા આવતા રહ્યો.
એ કે દાદી હું ખાલી જોઉં.
હું આમથી આવતો તો મન કે આમ આમ કરે, આમ જાવ જાવ કે તરબૂચ ટકો.
તરબૂચ કે દીવાને હે. ધીમે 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 ધીમે. તું ન ખોલે એમ કે તો. આમ જો એક માથે બટકું કરી દે. એક કોપી કરી દે. હવે રાયડું નાખ.
સોરી કે, સોરી એમ કહી દે. સોરી કહી દે, સોરી કહી દે, સોરી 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 એમ કે નહીં રાયડું નાખું. દાદા આવે કે દાદા રાયડું નહીં નાખું, સોરી કે.
તો પછી ચોકલેટ ના કે.
એટલે તો હાલે આ બધું કઈ, નકર તો કઈ ભાગી ગયો.
આમાં કેટલા મિનિટનો હાલે હે ડેડી? હા, આમાં આપણે જેટલા મિનિટ જોતો હોય એટલા.
ઈ ભલે રહી ચીપટી, અડવી નથી.
ક્યાં હે?
આપીશ ને. હા.
વૈસે તો મેં આપણે બીજી વાર નહીં કરતા.
હા.
હખણી નો રેનેલા.
બીજી વાર નહીં આપું.
મહેન્દ્રીનો.
આપીશ ને હું માગું એટલે.
ફાઇનલી તો અહીંયા આવી ગયા છીએ. આજે છે આ બેનની ઘરે નાસ્તા પાણી ભજન. આ લાલ હાડલો પહેર્યો એ બેનની ઘરે.
એ મેં તો
ના, અહીંયા ભાઈમરો આ ને આ બે બાઈજા, આવડો અને આવડા બે બાઈજા, આ મોટો ને ઓલો ઝીણકો, બે ધડબડાટી બોલાવી, બે બાઈજા. અને આ હવે રોવે છે. અને ઓલી લેરિયું લેરિયું કંઈક ફફડા ફફડા કરે છે, કયું નહીં, ઊભી ઊભી.
સોંગ રાખજો. મારા સસરાજીનું લીધેલ લેરિયું રે, મારી સાસુડીએ પાડી છે.
તન સાસુડી કીધી, એ તન સાસુડી કીધી.
મારી
એને ક્યાં આવું હે?
મારી સાસુએ
તારી સાસુ ભાત પાડવા આવે તો ભાગી જાય.
ભાત બોલી, ભાગ નહીં.
ભાત જ બોલી.
મેં તો ભાગ સમજો એલી.
ભાત શું હે? ભાત.
હું તો 4 વાગે હોય. ક્યાં ગાર્ડન?
આ હે ને બહુ ઓલી માન મેલાની બહુ ઓલી હતી મોતી આમ.
મમ્મા પાથરી દઉં.
હા, પાથરી દે.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી, ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી. તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય. તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય. આપનું વંદન કરું હું પ્રેમથી, યાતના આવે નહીં માં આપના ભયપાનથી. કલી દુષ્ટ હોય તોય પણ સંતાન છીએ અમે આપના. અમને કોઈ ભય છાયા સદા છે ગોપીજનોને પ્રભુ પ્રિય બન્યા એવી. તો જો સત્સંગ અહીંયા પૂરો થઈ ગયો છે અને અમે બે જણીઓ અમારા મિશન પર આવી ગયું છે. બ્રેડ પકોડા, બ્રેડમાં મસાલો કરીને રેડી થઈ ગયો છે અને અહીંયા ફ્રાય કરવા માટે રેડી કરી લીધું છે. તો ચાલો જમવા ટાઈમે મળ્યા.
તો અહીંયા થઈ ગઈ છે તૈયારી રસોઈ બનાવવાની. અહીંયા બનાવે છે પકોડા, બ્રેડ પકોડા. તેમાં તમારા ઘર સત્સંગ હતા એમ, તે મોદીનું ગીત ગાયું એમ. વાહ.
જોયું?
તો
નવું ગીત આવ્યું ને સત્સંગમાં, નવું ગીત આવ્યું.
મોદીજીના ગીતને ફેમસ કરો, આગળ શેર કરો અને મોદીજી સુધી પહોંચાડો.
કોણે ગાયું?
આપણા ગુજરાતનું ગૌરવ છે.
ભારતી આંટી.
લખ્યું કોણે?
ભારતી આંટી.
ભારતી આંટીએ લખ્યું.
ક્યાં હતું? દે ને લાવ, ઈ એમાંથી જ ખાવાનું હોય. સીએ ખાધું પત્તર.
ચાલો તો બીજું શું ખાઈ લઈ.
તું ક્યાં?